બનાસકોઠાના ઓ પંખેડા.
હું શું કહું? આ દાદા મોજ કરો, આપણી નોરતમ જતા રહો, બીડી બીડી બધું પીવો.
ઈ વાત ચાલે.
એમાં ના બાજુ અમે મારા વંશે.
ઉવે ને ખેર કહેવાય ને, નકર આ બધા બીડી બિયાને બધું ખબર પડી જાય, મારી આબા ના કોઈ દાડો.
પાર્ટી ખતમ થઈ જાય આપણી.
હા, આપણે રમવું છે.
અરે રમવા આપણે વખત પછી ગામમાં જઈએ.
હા, ગોમમાં રમતા રમતા હેડે જઈએ.
હા, હવે ઘરે આ મેદાનમાં થોડું ઘરે રમા પણ નીકળી આવશે, કોઈ આવે ના પાછું, હા.
ચાલે. બધા હડો, આપણે બધા તો એકણ 25 રમો, આ બધા દોડે ને આપણે બે પકડવા છે.
બધું હારો.
અમે 25 ગણે એટલે દોડજો હો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 25. એ ચલો, દોડી છું છોકરા, એટલે પકડવા જતા નથી.
મારો વર્ષે છોકરા કહેવા રહેતા નહીં અને રાતના દોડી જાય મારે છે. આ રાતના હા ના થાય તો શું કરવાનું આપણે? મારે ઘેર કહેવાય નહીં રે. હવે મારે હવે ગોતું જો હોવાનું છોકરાને. હવે તો જવું પડશે ગોમમાં, નવરાત્રી બંધાઈ ગણ.
હલો, હા, કેટલા સોલ્યા ગોમો છે એમ? એટલે આ ચોય મંગુ દેખાતો તો નથી દેખાતો ગોમો? આ કઈ નો આ છે મારે પાસે રોજ જતો રહ્યો, કરું છું મારે તો. હોવે, હા, હોવે હોવે, હા, દેખાય પોંગા. મારો બેટો શીખર પૈસા વાપરવાનું શીખે છે, પૈસાનું શીખે શું કરવું ખબર જ પડતી નહીં. બધા ભાઈબંધો ભેગા થઈને શીખે શું કરતા હોય. હોય દેખાય તો મને ફોન કરજો, ના હોય તો. હો, એ સારું, ભલે હો, એ ભલે.
અલ્યા અનુભા.
હા, બોલો વિકુભા, ચો ગયા તા?
એટલે તમે જો રાતના હેડે આવો.
અલ્યા, અમારા મંગુ ખોવાઈ ગયો, કરું છું.
આ તમારે મંગુ ખોવાઈ ગયો છે?
હોય.
એટલે અમાર ચંગુ ખોવાઈ ગયો છે.
એવું એમ?
તાણી હું તો ગોતવા નીકળ્યો છું. ભલા આદમી, આ ચો જતા રે છોકરા હારે?
તો હું એમ નહીં કહેતો હું તો બધા ભેગા નહીં હોય?
હા, ભેગા ભેગા એવું એવું હોય કદાચ.
હા,
આ તો આ રોજ રમતા નહીં હોતા અમુક ટાઈમે, તો આ તો બધા ભેગા ભેગા ચોક આવા રમવા જતા રહેલા.
હોય, વાત સાચી છે જેમ હોય
હવે ગોતવા પછી ને કાં તો કોને હા ચો એ વળી આ તો ચો રમતા રમતા ચોથી પડીને ભાગી તો.
હોય. અને એમને અને બીજા જો બીજો કેવો મોટોનો કજિયો થયો હોય અને આ ભેગા થતા નહીં તો વળી વાગે કોકની ડોકામી ના થાય.
હા, હોવે, ઝઘડો બગડામાં વાગાડી કે માર છે.
હોય, હડો આપણે વળી જતા.
હેડો આપણે ગોતવા નીકળી હેડજો બે જણા.
આમ
મારે છે ચોઈ જાય છે લે અરે છોકરા બે.
12 વાગ્યા છે રાતના.
અરે આ લે, અલા પેલું ચંગ ખલકુડું શું કરે?
હા, હડો હડો હડો, શું કરે છે?
ઓબળો મારી વાત.
હા
અરે મને લાગે વાયર સોરે છે, એટલે તમે છે વિડીયો બનાવો, મને આજ રંગે હાથ પકડવો છે.
હા, ના એવું એમ ને, હારું હડો તા.
હા, તમે વિડીયો બનાવો ને હું ફાઈન જાઉં ને ખૂંખારો કહું અને પછી પૂછું છું કે તમે વિડીયોમાં ચાલુ રાખજો બા, ડિલીટ ના મારતા.
હવે હારું હારું હારું.
હા, હેડો તાર.
કલકુ, શું કરી તું ભાઈ?
હવે કુબા, આ વાયર બનતો હતો.
વાર બાંધી છે?
હા.
એટલે વાર બાંધી છે, ચોરી છે?
આ બનતો હતો વાયર.
હા, મને તો એવું લાગે તું ચોરતો હતો.
બહાર ચોરી નહીં કરતો, છોડી મેલી.
શું છોડી મેલી લે? મને એવું લાગતું તું છોડવા ઈરાદામાં જ હતો.
આ તો બંધેલો વાયર.
બાંધેલો નહીં તો આ છોડવા ઈરાદામાં હતો એમ કે.
પણ તો
અમે તું છોડતો સી ખલકુડી.
આ ગાય તોડી નાખી એટલે બંધવો પડે.
હા ખલકુભા,
વાંચો ગાય જાતી છે.
આ વાયર બનતો હતો.
કનો છે વાયર થી?
અમારો.
એવું એમ?
તમારું જો આ જો તમારું છે.
તાણી.
અમારું અમે નવું લીધું આ.
ચોથી નવું લીધું હજુ તો આ તો પેલાનું છે, આ પેલા હું નોમ કહેવાય પેલા, મને તો નોમે નહીં આવડતું, તું ભૂલી ગયો. હેડો, એ તો જવા દો. પણ એનું છે, તમારું જો છે, તમારું તો આગળ છે.
આ નવું લીધું.
પણ એમ નહીં, હવે રાતના 1 વાગે ગાય ચોકણ આવી તમારા વાળી અનુભવ ચોકણ વાયેલું છે તમારે ખાઈ જોઈ છે.
અને અને તમે આ
આ જો ઘાસ ઉજ્યું નહીં.
સાર છે.
રાતના કરો છો મને કહેજો પેલા.
આ પેલું જતું રહ્યું છે.
કોણ?
ભજ્યું.
ભજ્યું?
હા.
કોનું તમારો?
હા, પેલું ભજીયા ખાવા જતું રહ્યું છે.
આ જોજો ઓને તો આ ગેંગ બધી ભેળી જશે.
આ આખી ગેંગ ભેળી જશે એમ વાત સાચી છે હો.
તમારું ભજ્યું તો ભજ્યું, પણ ઓનું મંગુ અને મારું ચંગુ આ એ બધા શીખર ચો જતા રહ્યા અને પૂછવાય નહીં રહેતા ને શીખર
બધા ભેગા ભેગા છે
તો તો પેલા ધાટકુભાનું કાળિયું જ લઈ ગયું છે.
અલે આ પેલું કાઢ્યો, અલે પેલું ઝાટકું છોકરું કાઢ્યો, એ મારું શું બધાને હાલ હાલે બે થાપો મારવાની છે અને એને સીધું દોર કરી દેવાના, છોકરાને લઈને રમવા જાય છે રોજ.
એ કાળિયું અમે બધે નંગા ઝઘડો કરે છે પાછું.
એ વાત સાચી.
એ પાછો
આપણા છોકરા
હા.
આમ બધા છોકરા ભેગા કરીને લડાવે અને ઈ પાછો છોકરો નીકળી જાય રહ્યો.
લડાવે છે. છોકરો નીકળી જાય.
બીજો છોકરો નીકળી જાય, બીજા છોકરા લડી.
હવે એનું કોઈ કરવું પડશે. હેડો તાન, આપણે ત્રણે જણા ગોતવા જઈએ. હેડો.
તો જવું જ પડશે.
હેડો તાન ખલકુ, હેડો.
રાતે 12 વાગે.
હડો હડો.
હેડો તાન, હેડો હેડો. રાતે છેલ્લા 12 વાગે છોકરાને ગોતવા પડશે. મારે આપણે જોતા રહેજો આડાવડે છે, આ તો રમતા હોય તો દેખાઈ જાય વળી.
ઓહો.
શું થયું?
યા, ઓટો.
અલે આ તો હડકાયો છે. અલે આમ હેડો, હડકાયો હમણાં વળગી પડશે. હેડો, હેડો.
પણ આ રોજ ખરી
અલે હડકાયો બહાર છે. હું તમે ભલા આદમી. હવે છોકરો ચોકન જોઈ છે યાર?
ચીક ડમાક ડમ ડમ મનસી ખબીરી તો.
એટલે તમને નહીં ખબર બુડા. હવે આપણે
ખબેરો ખબેરો તો હું વળી તમારા છોકરા શું લ્યા ગોતવા તો બા છોકરાને એકલા ગોતવી ના લઈને આવતો.
ના, એ વાત સાચી. હવે આપણે ત્રણે જણા રહ્યા ને ગામમાં આખા ગલીએ ગલીએ ફરીએ અને અરે ચો રમી અને અહીંયા ગોતી અને પછી પકડીને તો પેલા તો વેટાડવી બે થાપો.
સાચી હો.
આ પેલું કાળિયું તો રમવા લઈ જાય ને તો કેટલો કેટલો.
પેલા તો પેલા કાળિયા સુધારવું પડે.
ઓલ્યા.
આપણો છોકરો સુધર, બાકી આપણો છોકરો સુધારવાનું તો નોંધ બે જ મને ખબર છે.
ના, એ વાત સાચી. ઈ છોકરા એ કાળિયો રહ્યો ને, પેલા ઝાટકું કાળિયો, એને પકડીને પેલા બે થાપો છોડી અને પછી આપણા છોકરાને મારવા.
એવું હાથમાં આવે ને હાથમાં એવું હાબડાવ એવું હાબડાવ આમ ફેરવા તો આપણા છોકરો ભેગું રમે એવું ના.
અલે હું તો એને એક હાથી આમ પકડીને આમ પસાડું.
ઓય, આવે ને તો ફૂદડી મરાઈ નાખો, ફૂદડી.
ખબર નહીં પડતી છોકરો બગાડે મારું. ફૂદડી?
હા, ફૂદડી મરાઈ નાખો.
આજે ફૂદડી આમ.
તાન આમ કર્યું આમ.
હા, વાત સાચી. તમાર ભજ્જુ, મારું ચંગુ, તમારું મંગુ, જો જ્યાં મારા વળી આ તો ગોચામ થાય છે. લે આ તો રોડ આવ્યો, હાઈવે આવ્યો છે, દેખાતા જ નહીં હોય.
કરું છું.
હવે ગોમ હમ ઓટો મારતા હવે ચું છે, બરોબર ને?
મારે ચાર છોકરા જોઈ જાય છે મારે તો.
વાપર્યું વાપર્યું.
હા
હા, મારી વાત સાંભળો.
બોલો.
એટલે કણ શી ઊંઝો છે? હા, એ ઊંઝો છે. આપણે એમ પૂછો કે ભાઈ, તું ચાર પાંચ છોકરો હોયથી નીકળ્યા ભાડે છે?
હા, એને પૂછી લઈએ નહીં, પછી આપણે આગળ આમાં કચ્ચી માં જાવું એ ડિસાઈડ કરીએ આપણે, બરોબર ને?
હા, પૂછો. હા, પછી જો એને જવાબ, હા, પછી ના ના, એ ના હમ પેલું ના કરે તો આપણે એક ઓમ જો ને એક ઓમ જો, પાછું આમ જો.
બરોબર.
એ ગોચા વગર તો આપણે એ પાછું ગોતન એટલે કાલ ફેરવા જ નીકળેવાની રાખવા એવો રાખવા એમ.
હેડો હેડો હેડો. હા હેડો તાનો આમ હેડો હેડો હેડો. પૂછો તમે પૂછો.
તમે કીધું
અલ્યા ભાઈ, ઓ મોટા, અલ્યા વગર છોકરા ભાડે હતા વગર 3 4 છોકરા 10 15 છોકરા છે, બધા રમતા રમતા નીકળ્યા હતા.
હા છોકરા તમે બેહો, હું તમને કહું, બેહો
બેસીએ.
એટલે આ
બેહો
અલ્યા બેહવાન ટાઈમે અમે છોકરા ગોતવા નીકળ્યા છો.
બેહવાનો ટાઈમ નહીં.
બેહો, હું કહું તમને. જો છોકરો ચોકન
હા, બેહો તમે.
એટલે હરજુ બેહવા વળી કીધું ચો ચો થઈ નીકળ્યા હતા, ઓ થઈ નીકળ્યા હતા, ઓમ હારે ને હારે રસ્તે જતા, હારે રસ્તે જતા, પેલા રસ્તે જતા.
બાર છોકરા કના.
એ જો હું તમારું નામ કહી દઉં, છોકરા અમારા મહેલા મહેલા નહીં, બરોબર?
હા હા
હવે કેટલા છે પણ અમારા ત્રણના ત્રણ છોકરા છે.
હા
ઓનો છોકરું ભજ્યું, મારું છોકરું ચંગુ અને ઓનું છોકરું મંગુ.
મારો છોકરો મંગુ,
મારું ઉડ્યું. હવે બધા છોકરા ચોય ચોય રખડા જાય ને, એમાં એક કાળિયું છે ને મારું ઉડ્યું, એ બધાને આ લઈને જાય છે.
હા.
મારા છોકરો નથી રહ્યો ફટવાળા લ્યો.
હવે આ મારા છોકરા બધા આ બધા હના જીરો આલે ને, આ રખડવાના, આ બધા દોડવાના કૂદવાના, પેલું કાળિયું ને બધાને હના આલે.
સાચી વાત છે, કરવું તો પડશે જ.
હવે આનું કોઈ કરવું પડશે હો. હા નહીં
એ વિશુભાઈ એક વાત કહું, કોક મરી ગયું ને
હા,
મારા ઉડશે નાયા જ નહીં, ડાકુની જેવા મેં કઈ છે.
નાયા વગર ના આવતા યાર.
શું કહો છો?
કશું કીધું નહીં,
તો
કી યાર
કશું નહીં કીધું.
કોક કીધું, હું થોડું વાપર્યું ના
શું કીધું તમે? કોનમાં કોઈક વાત ના કીધી આ ભાઈને?
આ તમે શું કરવાની આગળ છોકરાનું કોક કહેતા હતા?
ન્યાકાણું ન્યાકાણું કાકા.
હો હો, અમારા છોકરા ખોવાઈ ગયા ગોતા, તમે ભાડે હતા ને, તમે અમને બિહાર આવી.
હવે
હવે હું તમને કહું, તમારા છોકરા નામ જ કેવા છે, ચંગુ ને મંગુ, બે તો પેલા મમરા મળતા હોય ને એવા લાગે હારા.
હા, કેવા છે?
એ ભલા આદમી આવું છે બોલી યાર.
અને વાયને ભજ્યું ભજ્યું, છોકરાનું કેવું નામ છે ભજ્યું.
કેવું?
જેમ પજ્જા ખાઈ ખાઈ ફૂલી જાવ ને એમ પજ્જુ.
ઓ મોટા વાત સાચી, પણ
હવે તમારી એ વાત તો સાચી છે. ઈ ને ભજીયા ખાવા તો જતો જ રહ્યો હોય પણ પૂછી નહીં જતો.
ભજીયા ખાવા જતો રહે, પણ એમ નહીં, એમ ના કહેવાય.
એમને દોડી ઉડ્યો છે પૂછ્યા વગર.
હવે આ હવે ખોવાઈ જાય એમાં તમે કોક ચોકન જઈ રહ્યા તમે ભાડે આવીને અમને.
હવે જો તમને હું પહેલી જ વાત કરું, એક તો અમને જો તમે પગારદારી કહો કે રાશા નહીં તમારા છોકરાને સ્વચ્છતા કરવા સારું તો
હા બોલો.
લ્યો, ફરેલું મગજ આવ્યું, ફરેલું ફરેલું મગજ આવ્યું.
અલે ઓન બોલતે નહીં આવડતું યાર, ઓન સમજાઈ દઉં યાર, નકર મજા ના આવે એમ,
હવે
સમજાવવાનું તમને છે.
પછી મજા ના આવે યાર.
હવે
વધારાની ડંપાસ મારી ને તો મારી સટક છે પાછી.
અરે ભલા આદમી બિહાર આવે ને, હવે કો તો ખરી ચોકન જાય એમાં છોકરો.
તે બિહારે આમી તમે બિહાર્યા છી.
જો તમારા છોકરા છે જો જો જઈને ગુત્યા ભાઈ ગુત્યા આવજો.
જા જો ગોત્યા જો જો જો
પણ યાર આ મોણે કેવું છે, પણ બોલતો જ નહીં આવડતું.
જો કોઈને તો હાથ પકડીને બેહાર્યા ને હવે કિંમત નહીં ખબર. લે, ઉભા તો ઉભા તો, આ સકરી મગજ જીગર
આ તો કેવું થયું,
ઉપડો ઉપડો તમે તાર
ચોથી આયા છે.
આ તો પણ કેવું થયું ખબર છે?
દોડો.
આ તો પેલું નહીં કહેતા કે હો ઉંદેડા ખાઈને મને બે પાટા બેઠે એવું થયું. આ હેડો તાને હવે તાને.
અમા તમારે વાત કહું અમા.
તો આપણે વાત કહું, આપણે હું તને કહું, આ તો આપણે મીણ બેહારા તમે રહ્યા ને.
ના તો ના, મારો તો એ કોમ જો, એ કોમ જો ને એ કોમ જો, જેનું છોકરું દેખાય, જેનું છોકરું દેખાય ને એને તમે તાર વાળેમાં લીલી હોટી પાપલી કઈ ભાજીને તમે તો એ હોટી જ નાખવાનો ભાઈ, ગમે તે.
હા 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 હા, એમ જ કરવું પડે.
મારો છોકરો એક જણો હોય ને હોય તો જણો તમારો હોય.
હા હા, એમ જ કરવું પડશે હો મારું ઓળખ્યું.
હા, અને એના પકડીને પેલા જે બીજા બીજા હોય ના હોય, હા, એને સળાવનારા ઇવન જોડે જવાનું.
હા, આને તો પેલા પેલા કાળિયાને તોડવું છે, એ કાળીનું ઝાટકું એને તોડવું છે.
એ એના તો ખાલી હાથમાં બાજુ હોય હોય.
હેડો તાને આપણે હેડીએ.
હલો,
એ બાર બાર હું તમને કહું ને એમ કરો.
હા,
એક તો પણ વાંધો મોઢું જોઈને જ જેમ તેમ થાય છે.
અલ્યા ઓને
ખાટી
અલ્યા ઓનું ફરેલું
સમજાવ લ્યા.
ટાઈડી મારી
અલ્યા પછી મજા ના આવે, પછી મજા ના આવે, પછી મજા ના આવે,
મગજ.
ઈ પણ છૂટા તોડી નાખે તું પણ
પછી મજા ના આવે એમ.
આ રોડ પર જ્યાં કે એટલે બોલો પેલું હોય તો.
અમે જેવા ત્યાં નહીં.
છોકરાને વર રાશી કે
અલ્યા ભાઈ તું
બે બે
કશું નહીં.
જાજી ભાઈ, ઓ મોટા.
જો જો હું કહું એમ કરો, હું તમને કહું એમ
અલ્યા તારી
હા,
કરો.
આ બે બે ફરેલા મગજના હવે લ્યા કરું શું મારે?
હવે આનું તો મોઢું એક છે ને મને મારે પેલી છાશ નહીં ખાટી ટાઈડી થઈને પેલી મેકા દે.
અલ્યા અરે
આને તો ચીબરા જેવું મોઢું છે, ચીબરી જેવું.
એ બાર બાર હું તમને કહું, હડો હડો હડો, હું કહું જોઈ, એક જણો હારા રસ્તો ગૂંથવા જો
અલ્યા હા હા
એક જણો આફલામ જો.
અને એક જણો આરા રસ્તો જો અને એક જણો વધારની પાડાના પનારમાં પહેરી.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.